टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર ભટ્ટ, આપ જોઈ રહ્યા છો newscapital. આજે તમને એક એવા ખુલાસા વિશે જણાવી રહ્યા છીએ જેની અંદર ગરીબોના હકનું અનાજ અમીર લોકો ખાતા હતા. મહેસાણા જિલ્લા કે જ્યાં આગળ 96,000 રેશન કાર્ડ રદ થયા છે, બંગલા, ગાડી, લાખોની આવક છતાં પણ મફત રાશનના લાભાર્થીઓ તેઓ હતા. ડેટા વેરિફિકેશન થયું ને તેમાં સામે આવ્યું કે IT return ભરનારા અને મોટા જમીન ધારકો પણ એનએફએસએનો લાભ લઈ રહ્યા હતા. એનએફએસએનો લાભ લેતા એવા લોકો કે જેમની પાસે બંગલા, ગાડી અને જે લોકો ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ફાઇલ કરતા હતા, આવક વેરો તેઓ ભરતા હતા અને તેઓ લોકો આ લાભ જે ગરીબો સુધી પહોંચવાનું જે અનાજ હતું તેઓના ઘરે પણ જતું, મફત રાશન અને લાભ પૂરેપૂરો તેઓ મેળવતા હતા. અનેક સવાલ ઉઠે છે, સવાલ પણ થાય કે આ બધું અત્યાર સુધી ચાલતું કેમ આવ્યું હવે, અને જે સાચા ગરીબો છે તેમનો હક તેમને મળશે ખરો તેવો પણ સવાલ છે. આજે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે, પરંતુ અનેક સવાલો એ છે, કારણ કે જે બંગલાવાળા છે, જે રૂપિયાવાળા છે, જે લોકો જે હકદાર હતા ગરીબો કે જેમના અનાજ તેમને મળવું જોઈએ તેમને મળતું નથી, અનેક બૂમો ઉઠી હતી અને છતાં પણ આ તમામ જે ચર્ચાઓ વચ્ચે જે તેમના હકનું અનાજ છે તે મિલકતવાળા લોકો, અમીર લોકો હતા, જે લોકો સક્ષમ હતા તે લોકો તેમના હકનું અનાજ છીનવતા હતા. આ આંકડો ખૂબ જ ચોંકાવનારો હતો. 96,000થી વધુ જે તમામ જે કાર્ડ ધારકો છે તેમના કાર્ડ રદ કરવામાં આવ્યા છે અને હજુ પણ આ મહેસાણાની વાત, પરંતુ રાજ્યમાં અનેક એવા જગ્યા છે કે જ્યાં આ પ્રકારની કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે. આ મુદ્દે ચર્ચા કરીએ. આપણી સાથે ચર્ચામાં ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ આપણી સાથે પ્રહલાદભાઈ મોદી જોડાયા છે, તો સાથે જ શૈલેષભાઈ પરમાર ભાજપના નેતા અને મુકેશભાઈ વિશ્વકર્મા કોંગ્રેસ નેતા આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. પ્રહલાદભાઈ, સૌથી પહેલા આપની પાસે આવું. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી આવી હોય અને દુકાનધારકોને ખબર ન પડે, જાણ ન પડે, એ કઈ રીતે શક્ય હોઈ શકે અને કેવી રીતે આનું વેરિફિકેશન થતું હોય છે એ પણ જાણીએ.
ભટ્ટભાઈ, આપનો પ્રશ્ન બહુ જ સમજવાવાળો છે, પરંતુ હું એ કહેવા માગું છું કે દુકાનદારને કોઈ એવો અધિકાર નથી આપ્યો કે દુકાનદાર કાર્ડ રદ કરાવી શકે. એટલે દુકાનદાર આમાં કોઈ રોલ ભજવી શકતો નથી. દુકાનદારની જવાબદારી એને સરકાર જે ભાવે જે પ્રમાણમાં આપવાની સૂચના આપે એ પ્રમાણમાં એને ગ્રાહકને માલ આપવાનો હોય છે. ગ્રાહકનું વેરિફિકેશન કરવાનો અધિકાર દુકાનદાર પાસે નથી.
આ બાબતે આપે જે કહ્યું કે આટલા સમયથી આ ચાલતું હતું, એના હું એક થોડા ભૂતકાળમાં તમને લઈ જાઉં. 2013માં ફૂડ સિક્યુરિટી કાયદો બન્યો ત્યારે ભારત સરકારના વડાપ્રધાન મનમોહનસિંહજીની સરકાર હતી અને નજીકના દિવસોમાં મહારાષ્ટ્રનું વિધાનસભાનું ઇલેક્શન આવવાનું હતું, એટલે આ કાયદાના અમલીકરણનું પ્લેટફોર્મ બનાવ્યા વગર સીધી જ સૂચના આપવામાં આવી કે 2011ની બીપીએલ સૂચિમાં જેમના નામ સમાવેશ થયેલા હોય એ લોકોને એનએસએફમાં સમાવવા. આજે તમે જે વાત કરી રહ્યા છો એ કોંગ્રેસના કુશાસનનો ભાંડો ફોડવાની એક વાત છે, કારણ કે આના ઉપરથી એ ફલિત થાય છે કે 2011માં કોંગ્રેસ શાસન વખતે જે બીપીએલ યાદી તૈયાર થઈ એમાં આલિયો માલિયો ને જમાલિયો, સગાવાદની પ્રણેતા કોંગ્રેસ, એમના સગાઓના નામ બીપીએલમાં સમાવેશ કરાવ્યા, જે આજે તમારી દ્રષ્ટિ સમક્ષ ખુલ્લું પડ્યું. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારે 2014 પછી તજજ્ઞો સાથે, આના માહિતગાર માણસો સાથે ચર્ચા કરી ધીરે ધીરે આ કૌભાંડ બહાર લાવી અને આજે જે આપને આ પ્રશ્ન ઉપસ્થિત થયો કે મહેસાણા જિલ્લામાં જ 96,000 કાર્ડ રદ થયા, અરે હું તો કહું છું લોકસભામાં વડાપ્રધાને પણ કહી દીધું છે કે આખા દેશમાંથી કરોડોની સંખ્યામાં રાશન કાર્ડ રદ થવાના છે જે ખોટી રીતે આ સ્કીમનો લાભ લે છે.
બિલકુલ મુકેશભાઈ, આ સીધું સીધી વાત કે જે રીતે કહ્યું છે પ્રહલાદભાઈએ કે કોંગ્રેસે જે કૌભાંડ કર્યા હતા ધીરે ધીરે હવે બહાર આવી રહ્યા છે અને આ તમામ ખુલ્લા પાડી રહ્યા છે.
પ્રથમ તો મારે એવું કહેવું છે કે આપણા દેશના માનનીય લોકલાડીલા વડાપ્રધાનના વિસ્તાર એવો મહેસાણા વિસ્તારમાં જ્યારે આ 96,000 જેટલા ભૂતિયા રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા એવું કહેવાય છે.
હમ હમ હમ
અને એવું પણ કહેવાય છે કે 53,000 તો એવા હતા કે જે બંગલા ગાડીઓ ધરાવે છે એવા ખેડૂતો રાશન લેતા અથવા તો લેવડાવતા અથવા તો ધંધો કરતા.
હમ
અને કેટલાક એવા છે કે જે લોકો જેને કહેવાય ને કે 13,000 જેટલા ખેડૂતો એવા છે કોઈ પેઢીમાં ડિરેક્ટર હોય પાછા. એટલે મને એ સવાલ થાય છે કે ભાઈ પ્રહલાદભાઈએ જે વાત કરી ને કોંગ્રેસના શાસનમાં, આ તો પેલું એવું છે કે એક પેલું હાથમાં આવી જાય ને કે કોંગ્રેસને અત્યારે કહેવા જેવું છે. અત્યારે જે સરકાર ચાલી રહી છે એને કહેવાશે નહીં, નહીં તો પાછા ઘરે આવશે. આ પરિસ્થિતિનું નિર્માણ છે અત્યારે. પણ મને કહેવામાં એટલે વાંધો નથી કે મારા ઘરે આવે તો મને કંઈ વાંધો નથી. વાત એવી છે, એમણે 2013ની વાત કરી, ઇમ્પ્લિમેન્ટેશનની વાત કરી, મહારાષ્ટ્રની ચૂંટણીની વાત કરી, બધું સાચું, એ કોંગ્રેસે જ કર્યું હતું એવું માની લો.
બિલકુલ.
14 પછી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી ને, આજે 25 થઈ, 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. શેના માટે ચલાવી લીધા? આ ગુજરાતની અંદર મેં જે જોયું છે એ રાશન કાર્ડની દુકાનવાળા ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના આગેવાનો ચલાવે છે. એ અમારું થલતેજ હોય, બોડકદેવ હોય, કે મેં કેટલા વિસ્તાર જોયા છે અને હું ગામડે ગામડે ફરેલો છું.
બિલકુલ. હમ
હું સરખેજ વિધાનસભા હતી ને ત્યારથી આ કામ કરતો હતો, એટલે મને ખબર છે કે કઈ રીતે શું થાય છે અને કેવી રીતે એના ઉપર એક્શન નથી લેવાતા.
હમ
પેલા જે કેરોસીન પથ્થરો લોહી ચુંબક મૂકીને આપતા હતા ને, એ દિવસો કંઈ ગુજરાતમાં જ હતા.
હમ
અને ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. શું કર્યું ભારતીય જનતા પાર્ટીની સરકારે ભાઈ? કોંગ્રેસની જ વાત છે ને કોંગ્રેસની જ બધી ભૂલો છે. સત્તા ઉપર આવી ગયા આજે 11 વર્ષ થવા છતાંય કોંગ્રેસની ભૂલ. એટલે આ બધું કહેવું સહેલું છે, પણ આપણા આ ગુજરાતની અંદર લોકો એ નથી સમજતા કે યુપીએની સરકાર જે કાયદા લાવી હતી, right to food, right to act, right to information, આ વસ્તુ તમારા માટે સારી હતી એ નથી ગણતા તમે, કે જેનો આજે કેટલાક લોકો નાબૂદ કરવા તરફ જઈ રહ્યા છે કે જાણકારી ન આપવી પડે, પારદર્શકતા ન રાખો એટલા માટે.
હમ હમ બિલકુલ.
અને એક શબ્દ હાથમાં આવી ગયો છે. પણ મારું કહેવાનું એવું છે કે આ ગુજરાતની અંદર અને આ દેશમાં કઈ રીતનું શાસન ચાલે છે? એક તો ડમી ખેડૂતો જે બનીને બેઠા છે એ લોકો રાજ કરે છે.
હમ
આજે ખાતામાં રૂપિયા આવે છે ને, એમાંના કેટલાય ખેડૂતોને એમાંય ગુજરાતમાં અને અમદાવાદમાં 25-25 હજાર કરોડની મિલકત ધરાવતા ખેડૂતો એ ઓરિજિનલ ખેડૂત નથી. લ્યો, સરકારને કહે મુહિમ ચલાવો, ખબર પડી જશે. અમારી પાસે તો દાખલા આવવાના છે અને બહાર પાડીશું, પણ સરકાર તો કંઈક કરે. સરકારનું કંઈ જવાબદારી નહીં. સરકારને કોઈ કહે તો કરે, બાકી સરકારને કંઈ કરવું નથી. તો અધિકારી શેના માટે, વિજિલન્સ ખાતું શેના માટે, તપાસ અધિકારી શેના માટે, તલાટીઓ શેના માટે? તલાટીઓને મામલતદાર છે ને એમણે ભૂતકાળમાં ખોટું કરેલું છે એવાય દાખલા બહાર આવવાના છે.
હમ
તો મારું એવું કહેવું છે કે જ્યાં ખરેખર વાડ ચીભડા ગળે એ પરિસ્થિતિ છે.
હમ
અને હવે તો મુખ્યમંત્રી કહે છે જાહેરમાં તમે જોયું કે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી બોલ્યા છે એમની કોન્ફરન્સમાં આઈપીએસ ઓફિસરોને કે ભાઈ તમે કોઈ એ જ સાચું નહીં એમ. એટલે એનો મતલબ એ લોકો ખોટું કહે છે એ તો પાકું થઈ ગયું, એ એમણે અંદરથી નક્કી કરી નાખ્યું. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણે એક આંગળી કરીએ તો પાંચ આંગળી થાય. પણ આ જે બહાર કાઢ્યું છે જે ભૂતિયા રેશન કાર્ડનું, હું કહું છું એ ખૂબ સારી બાબત છે. આવી તપાસ એકે એક જિલ્લામાં થવી જોઈએ. એ કોઈ પણ નાતનો, કોઈ પણ જાતનો ગમે તેવો ખોટો હોય તો હું તો કહું છું એના કાર્ડ રદ કરીને એને સજાય થવી જોઈએ. તમે તપાસ કરો ને કે જ્યાં બંગલાની ગાડીવાળા ખેડૂતોએ જે અનાજ લીધું છે કે અપાયું છે તેની તપાસ થવી જોઈએ અને એને સજા થવી જોઈએ. ખાલી રદ કરી નાખવાથી એ તો આ દેશની અંદર બધો ફાયદો જ છે કે ભાઈ રદ થઈ ગયો એટલે હા હવે હું બચી ગયો. ના, તમે રદ થયા પછી તમે ક્યાં સુધી એનો લાભ લીધો છે ખોટી રીતે એના ઉપર કાર્યવાહી કરો તો મને એવું થાય છે કે તમે કંઈક વાત પર આવી શકશો, કોઈ ડર બેસાડી શકશો ને કાયદો ઇમ્પ્લિમેન્ટ કરી શકશો.
બરાબર બરાબર, બિલકુલ બિલકુલ. શૈલેષભાઈ, તમામ વાત આપે સાંભળી. મુકેશભાઈની કીધું છે કે જ્યારે જ્યારે આવું કંઈ ઘટના આવે ત્યારે નામ કોંગ્રેસનું આવી જાય, ભલે સત્તા પહેલાંથી જતી રહી પરંતુ નામ એમનું જ આવે, કૌભાંડ હોય કે ગમે તે હોય. તો શા માટે રાજનીતિ થાય? ચલો વાત બરાબર છે, રાજનીતિ કરો, પરંતુ રાજનીતિ આવી બાબતો પર જ્યારે લોકોનું જે હકનું અનાજ છે ગરીબોનું તો છીનવાતું હોય એની બાબત પર કાર્યવાહી કરી સારી બાબત છે, પણ લેટ કેમ?
હું આપની વાત સાથે સંપૂર્ણ સહમત છું. દોષારોપણ કરવાનો આ વિષય જ નથી. પહેલાં તો આ વિષય જે છે એ ગંભીરતાનો વિષય છે. ગરીબોના હકનું અનાજ, ગરીબોના પરિવારના બાળકોના પેટમાં જતું અનાજ એ બીજાના ખાતામાં જાય છે અને જે લોકોના ખાતામાં જવાનું છે એ લોકોને ખબર નથી, કાર્ડ ધારકોને. એવા લોકો પણ છે કે જે બારોબાર આ કરતા હોય, એવા લોકોને પણ આ સરકારે પકડી પાડ્યા છે. સાથે સાથે યુપીએની ગવર્મેન્ટ હતી જ્યારે હમણાં તજજ્ઞ જે વ્યક્તિ તરીકે પંકાયેલા છે પ્રહલાદભાઈ મોદી, અને આજે જે આમના પ્રમુખ છે ગુજરાતના, જે સસ્તા અનાજની દુકાનો જે છે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના એ પ્રમુખ પણ છે, એટલે એમને ખબર છે અને એમાં કસાયેલા છે. પણ એમની વાત પણ કોંગ્રેસના વક્તાએ ના સાંભળીને એમ કે અમારા ઉપર દોષારોપણ કરો. ના, આ વાત દોષારોપણ કરવાની નથી. યોગ્ય વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં ઘઉં, ચોખા, ચણા અને તહેવારમાં તેલ મળે છે એ મળવું જોઈએ. એ એપીએલ છે, બીપીએલ છે, અંત્યોદય છે કે કોઈ પણ છે, એવા લોકોને ખરેખર માનો કે એપીએલ છે તો એના માટે અલગ છે, બીપીએલ જે છે એમાં પણ બીપીએલમાં જે લોકો આવી ગયા છે, બીપીએલનો જે ક્રાઇટેરિયા છે બિલો પોવર્ટી લાઇન, ગરીબી રેખાની નીચે આવતા લોકોનો જે ક્રાઇટેરિયા છે એનાથી ઉપર જઈ અને ક્યાંક બીપીએલના કાર્ડ કાઢ્યા છે. હમણાં વાત કરતા હતા, 1 એકર જમીન હોય, 2 એકર જમીન હોય, એનું IT return 2.5 lakh 3 lakh કરતાં વધારે હોય, ક્યાંક 5 લાખ કરતાં પણ વધારે હોય એવું પણ છે. ભૂતકાળમાં પણ આપણે 15 લાખ જેટલા જે ભૂતિયા કાર્ડ હતા એ રદ કર્યા હતા, ત્યારે પણ કોંગ્રેસના લોકોએ ઓહાપો કર્યો હતો. આમાં શું છે કે કોંગ્રેસને એ ચિંતા હોય છે કે અમારા આલિયા માલિયા જમાલિયા જે રફલો ફિરકોન મોહમ્મદ કે એ કોઈ રહી ન જાય, કોઈ પણ રહી ન જાય, એનું ધ્યાન સરકારે રાખવાની જવાબદારી છે, એમાં ના નથી. પણ એના લોકો લઈ રહી ન જાય એની ચિંતા હતી અને 2011માં કર્યું છે. એ પછી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવ્યા પછી કાંઈક સોખવણી થઈ, કાંઈક ચોખ્ખું કર્યું, કાંઈક પારદર્શક કર્યું. અને હજુ પણ હું કહું છું, ખાલી મહેસાણામાં જે પકડાયું છે એટલું પૂરતું નથી, એમાંથી પણ વધારે પકડાય એમ છે આખા રાજ્યમાં, આખા દેશમાં. પણ જે આ લોકો માનો કે બીપીએલને લાયક નથી, બીપીએલના ક્રાઇટેરિયામાં આવતા નથી, અરે એપીએલમાં આવે છે અને અંત્યોદય સુધીના જે કાર્ડો છે એ એની પાસે છે, એમાં પદાધિકારી હોય, અધિકારી હોય, મગરમચ્છ હોય, માછલી હોય, હિપોપોટેમસ હોય કે મોટો મગરમચ્છ હોય કે હાથી હોય, આ તમામને જેલના સળિયા પાછળ જવું પડશે. એ એનએફએસએ જે યોજના છે, નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ જે છે, એ એક્ટની તહેત એમાં જેલની સજા પણ થઈ શકશે. આમાં કોઈને છોડવાના પણ નથી. એ કદાચ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારનો જે વ્યક્તિ હોય, દુકાનદાર હોય કે જે લાભ લેતા લાભ કરતા વ્યક્તિ હોય કે જેને ખરેખર બીપીએલમાં હોવું જ ન જોઈએ, તો આવા લોકો બીપીએલમાંથી કાઢશું અથવા તો રદ કરશું કે જેને બીપીએલમાં લાયક નથી, લાયકાત નથી.
બિલકુલ.
તો પાછળના જે લોકો છે, ખરેખર ગરીબ વ્યક્તિઓ છે, એ કોઈ પણ સમાજના હોય, કોઈ પણ વિસ્તારના હોય, એ ખેડૂત હોય, વેપારી હોય, ગરીબ હોય, અંત્યોદય હોય, દલિત હોય, પીડિત હોય, શોષિત હોય કે વંચિત હોય, આ તમામને લાભ મળવો જોઈએ, આ તમામને લાભ મળવો જોઈએ. એટલા માટે આ બધું અત્યારે જે પકડાયું છે એ હજુ હું તો કહું છું આમાંથી પણ વધારેમાં વધારે પકડાય. જે રીતે ડ્રગ્સ પકડીએ છીએ તો લાંચોનો લગાવે છે કે તમે આટલું હું કેમ કે પકડ્યું 35,000 કરોડનું, તો પકડ્યું છે એટલે યુવાનોના મોઢામાં નથી ગયું.
બિલકુલ
એવી જ રીતે આ ભૂતિયા કાર્ડ હોય કે બીપીએલમાં આવવાના ન હોય એવા કાર્ડ હોય, અથવા તો બારોબારથી ચાવ કરી જાય છે જે ગરીબોના મોઢાનો કોળિયો, એ કોઈ વેપારીઓ અથવા તો કોઈ ટ્રાન્સપોર્ટેશનવાળા કે કોઈ જે ડોર સ્ટેપ ડિલિવરી સંભાળે છે D to D, એ ચાવ કરી જતા હોય, તો એ બધા જ જે છીંડાઓ છે એને બુરવાનું કામ આ સરકાર કરવાની છે.
બિલકુલ.
હજુ અમે આવા ભૂતિયા કાર્ડ, આવા ખોટા કાર્ડ, આવા 5 એકર જમીન હોય એવા રિટર્ન ભરતા હોય એવા તમામને રદ કરવાના, રદ કરવાના અને રદ કરવાના ભારતીય જનતા પાર્ટીની આ કામગીરી છે. અમે તો ચલો જલાએ દીપ જહાં અભી ભી અંધેરા હે, જ્યાં અંધારું છે ત્યાં અજવાળું કરવાનું છે. એમ છતાંય કોંગ્રેસના લોકોએ જેટલા લાંછન લગાડવા હોય એટલા લગાડે. અમે ભૂતિયા કાર્ડ પકડવાના, અમે ડ્રગ્સ પકડવાના, અમે દારૂ પકડવાના.
બિલકુલ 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 બિલકુલ. આજના જવાબદારી છે સત્તા પક્ષ પર, જે પણ હોય, જે પણ પાર્ટી હોય, તેની જવાબદારી કે લોકો સુધી જે લોકોના હકનું છે તે પહોંચવું જોઈએ. આગળ પણ ચર્ચા આગળ વધારીશું. પ્રહલાદભાઈ પણ કંઈ કહેવા માંગતા હતા, પરંતુ હાલ સમય થયો છે વિરામનો. ક્વિક બ્રેક લઈ અને તુરંત પાછા ફરીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આ તરફ મહેસાણાનો આ કિસ્સો અને જે આંકડા સામે આવ્યા છે, 96,000થી વધુ રાશન કાર્ડ ધારકો કે જેઓ જેમને રદ કરવામાં આવ્યા છે અને આજ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા હતા. આપણી સાથે શૈલેષભાઈ પરમાર, મુકેશભાઈ અને સાથે પ્રહલાદભાઈ આપણી સાથે જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારીશું. અનેક આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા, શૈલેષભાઈએ પણ જવાબ આપ્યા છે, પરંતુ એને ચર્ચાને આગળ વધારતા પ્રહલાદભાઈ પણ કંઈ કહેવા માંગી રહ્યા હતા. પ્રહલાદભાઈ, આપની પાસે આવીશ.
ભટ્ટભાઈ, મુકેશભાઈએ જે આક્ષેપ કર્યો કે વ્યાજબી ભાવના દુકાનદારો મોટા ભાગે ભાજપના કાર્યકરો છે, હું એમને એ સમજાવવા માગું છું કે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એ પહેલાં વ્યાજબી ભાવની દુકાનોની ફાળવણી ભલામણથી થતી હતી. એટલે કે કોંગ્રેસ શાસનમાં વ્યાજબી ભાવની દુકાન લેવી હોય તો મંત્રીશ્રી અથવા ધારાસભ્યની ભલામણ હોય તો દુકાન મળી જતી હતી. પરંતુ નરેન્દ્રભાઈએ શાસન સંભાળ્યું એના પછી વ્યાજબી ભાવની દુકાનની ફાળવણી પણ પારદર્શિતા મુજબ કરી શિક્ષિત બેરોજગારને પ્રથમ ક્રમ આપવામાં આવ્યો અને શિક્ષિત બેરોજગારનું રિઝલ્ટ ભારતીય જનતા પાર્ટી નથી બનાવતી, દેશની શૈક્ષણિક સંસ્થાઓ બનાવે છે. એટલે આ આક્ષેપ એમને પાછો ખેંચી લેવો જોઈએ. જે કંઈ કર્યું છે એમને કર્યું છે. બીજી એમને જે વાત કરી કે આટલા વર્ષ કેમ લાગ્યા, ભાઈ તમે બાવરીઓ વાયો હોય તો બાવરીઓ કાઢીએ તો ફરીથી પાછો ફણગો ફૂટે, એટલે બાવરીઓ કાઢવામાં ટાઈમ લાગે છે. બાકી હકીકતમાં આજે જે પરિસ્થિતિ થઈ રહી છે, જે કાર્ડ રદ થઈ રહ્યા છે, એની સંપૂર્ણ જવાબદારી કોંગ્રેસ શાસનની છે, ભારતીય જનતા પાર્ટીની નથી. અને ભૂતિયા કાર્ડ હાઈકોર્ટના ચુકાદા પછી ભૂતિયા શબ્દ નીકળી ગયો છે, એટલે ભૂતિયા કાર્ડ છે જ નહીં. આ પણ સત્ય હકીકત છે.
બિલકુલ, પ્રહલાદભાઈ ગ્રાઉન્ડ લેવલની હકીકત પણ જાણી રહ્યા છે અને અનુભવી પણ છે અનેક. મુકેશભાઈ, આપ શું કહેશો? બિલકુલ, શૈલેષભાઈ પણ કહેવા માંગતા હતા, પરંતુ પહેલા મુકેશભાઈને સાંભળી લઈએ. અનેક વાતો તેમની પર આવી છે.
શૈલેષભાઈને કહેવું હોય તો પહેલાં કહી દેવા દો, કારણ કે પછી પછી એને ઉતાવળ હતો.
ના, મને કોઈ ઉતાવળ નથી,
નહીં નહીં,
નહીં નહીં,
મને તમારું ભેગું કરવું છે.
બિલકુલ મુકેશભાઈ.
મારું એવું કહેવું છે કે પ્રહલાદભાઈએ જે કીધું ને એ તો બરાબર છે, અને આ ભાઈ આપણા રાડો પાડતા હતા એ બરાબર છે, પણ કહેવાનો મારો મતલબ એવો છે કે આ સસ્તા અનાજની દુકાનો છે ને, આ ભાજપને ભાજપ બધું પછી આવ્યું. આઝાદી પછીથી કોંગ્રેસે જે ઢાંચો બનાવ્યો ને એની અંદર હું પોતે છે ને અમદાવાદના શાહપુરમાં જન્મેલો છું અને 3 રૂપિયા કિલો તેલ હું લાવેલો છું કાર્ડ ઉપર, અને ચોખાઈ લાવેલો છું, ખાંડે લાવેલો છું. એટલે અમે બધા એનાથી બહુ અવેર છીએ અને વાત કરીએ છીએ. અને જે વાત છે ને કે પારદર્શિકતા સાથે હવે જે શિક્ષિત લોકોને દુકાનો આપવામાં આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના શિક્ષિત લોકો નથી, એ બધા ના મળી ગઈ હોય દુકાનો. તમે આવજો પ્રહલાદભાઈ, તમને લઈને જઈ શકું એમ છું કે આ કયા કયા છે અને કયા કયા કરે છે અને ડરે છે.
બિલકુલ બિલકુલ આવું શૈલેષભાઈ.
આ તો ઠીક છે, અમે છોડી દઈએ છીએ અમુક વસ્તુ.
ની અંદર જેનો અગ્રતા ક્રમ હોય એને મળે છે. આ તમારો આક્ષેપ બિલકુલ ખોટો છે, તથ્ય વગરનો તમારો આક્ષેપ છે.
અરે હા, એ તમે નહીં, તમે નરેન્દ્રભાઈ અને આપણા શૈલેષભાઈ ત્રણેય જણા ગાજી ગાજીને કહી શકો એમ છો કે આક્ષેપ ખોટો છે.
શિક્ષિત બેરોજગાર ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, પણ એમે અગ્રતા ક્રમ લેવામાં આવે છે.
અરે પ્રહલાદભાઈ તમારે, હા તમે 10 વાર બોલો એનાથી કઈ ફરક પડતો નથી.
તમારો આક્ષેપ બિલકુલ ખોટો છે, તમારો આક્ષેપ બિલકુલ ખોટો છે. જેની અગ્રતા આવતી હોય, જેના પર્સન્ટેજ વધારે હોય, જે પ્રથમ ક્રમમાં આવતો હોય એને જ દુકાન મળે છે, નીચલા ક્રમવાળાને મળતી નથી.
અરે પ્રહલાદભાઈ, તમે 10 વાર બોલો એનાથી કઈ ફરક પડતો નથી. અરે ભાઈ,
તમારો આક્ષેપ તદ્દન ખોટો છે. આ તો કોંગ્રેસની મિલી ભગતમાં જ બનેલી દુકાનો આજે પણ છે.
હા હા હા, ચલો હા, પણ એમ નહીં, તમને આજે તપાસ કરવાનું હું છું.
આજે 80-80 વર્ષથી લોકો દુકાન ચલાવે છે.
પ્રહલાદભાઈ હવે એક મિનિટ સાંભળો તો ખરા.
એ વખતે ભાજપ ક્યાં હતું?
અચ્છા, તમે સાંભળવા માંગતા જ નથી એમ ને?
શા માટે તમે ભાજપને બદનામ કરો છો?
બિલકુલ બિલકુલ.
અચ્છા, મને એમ કે પ્રહલાદભાઈ તો સાંભળતા હશે, પણ તમે નથી સાંભળતા.
એકવાર મુકેશભાઈની વાત મૂકી દો. મુકેશભાઈ આપની વાત.
મને એમ કે દેશનું તો પ્રજાનું તો કોઈ સાંભળી નથી રહ્યું આજે દેશમાં, એમ તમે કોઈનું સાંભળવા નથી માંગતા એવું લાગે છે મને.
બિલકુલ આપ નહીં નહીં મુકેશભાઈ આપની વાત.
મારું એવું કહેવું છે કે કોંગ્રેસે આ મિલી ભગત કરી હતી.
હમ
હું એમ કહું છું, 30 વર્ષ થઈ ગયા ગુજરાતમાં, સરકાર તો ભાજપની હતી ને, તમે બધા તો દૂધે ધોયેલા હતા ને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો, અને તમે પણ પ્રહલાદભાઈ, બરાબર?
હમ
તો તમે કેમ અવાજ ના ઉઠાવ્યો? હવે તમે વચ્ચે ના બોલતો શૈલેષભાઈ, તમને બેયને દાજતું હશે એ મને ખબર છે, પણ તમે હમણાં શાંતિ રાખો થોડી.
મુકેશભાઈ, ભાજપ
તમને દાજે, તમને પ્રહલાદભાઈનું દાજે તમને.
પ્રહલાદભાઈ સસ્તા અનાજની દુકાનદાર છે, સસ્તા અનાજના દુકાનદાર છે અને એ દુકાનદારોના
અરે મારા ભાઈ, એ કોણ છે તમારે મને
મુકેશભાઈ, આ
ના એ ગુજરાતના પ્રમુખ
ક્યાં કહેવાની જરૂર છે?
સુધારવા માટે હું
છે.
એટલે
ભારતીય જનતા
હાઈકોર્ટમાં ગયો છું.
પ્રહલાદભાઈ કોણ છે તમારે મને કહેવાની
પાર્ટી બધું જ તમે
મુકેશભાઈ, આ
જરૂર નથી.
ભારતીય જનતા પાર્ટી કરો
સુધારવા માટે હું
એટલે શૈલેષભાઈ,
એવું ના ચાલે.
હાઈકોર્ટમાં ગયેલો છું.
પણ તમે શું કરવા કૂટી પડો છો વચ્ચે?
તમારા ધ્યાનમાં ન હોય તો હું સુધારવા માટે જ હાઈકોર્ટમાં લડ્યો છું.
આપણે માનીએ છીએ કે પ્રહલાદભાઈ કોણ છે. હું પ્રહલાદભાઈ, મને જો આમાં છે ને તમે ને શૈલેષભાઈ બંને જણા એક જ પાસાના છે, હું સમજુ છું, પણ મારું એવું કહેવું છે કે તમને કંઈક કહું, તમે કંઈ વાત કરો ને શૈલેષભાઈને દાજે ને શૈલેષભાઈને કંઈક કહું ને તમને દાજે, એ સ્વાભાવિક બાબત છે.
હા,
એમાં હું કંઈક કહેવા માંગતો જ નથી. મારી વાત એટલી જ છે કે આજે જે 96,000 કાર્ડ રદ કરવામાં આવ્યા છે, હું કહું છું 1,96,000 કર્યા હોત તો સારું હતું, બરાબર છે?
હમ હમ
પણ મારું એવું કહેવું છે કે ગુજરાતની અંદર અને ભારતમાં 13 વર્ષ થયા, આજે જાગ્યા છે એટલે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આ એક શબ્દ ઉપર તો આખી સરકાર ચાલે છે ભાઈ. અને પાછા ડેપ્યુટી સીએમ હોય, સીએમ હોય, એ જાહેરમાં કબૂલે કરે છે કે અધિકારીઓ મને નથી માનતા. તો આમાં તમે કઈ જગ્યાએ ઊભા છો એ તો તમે જુઓ.
પણ હવે બસ હું વાત કરું, હું મને હું તમારી વાત
અને અત્યારે શૈલેષભાઈ, હવે ભાઈ નહીં ડિબેટ પતી જાય, હજી ટાઈમ છે.
બિલકુલ સમય
સહમત થઈને વાત કરું
એ સંમત
આપણે
મુકેશભાઈ, સહમત થઈને વાત કરું.
આપણે હા લ્યો, સંમત થઈને વાત કરો લ્યો.
જો પેલા તો પ્રહલાદભાઈ મોદી એ ના ના ના, તો તમે એને ભારતીય જનતા પાર્ટી સાથે ના જોડી શકો.
એ કોણ છે એ તમારે મને કહેવાની જરૂર નથી. અરે ભાઈ, પણ એ તો એમણે ન્યુટ્રલ વાત કરવી જોઈએ, પણ તો પ્રહલાદભાઈએ ન્યુટ્રલ વાત કરવી જોઈએ.
એ એક સસ્તા અનાજની દુકાનદાર તરીકે અહીંયા જોડાયા છે અને એ દુકાનદારના એક પ્રતિનિધિ પ્રમુખ તરીકે જોડાયા છે.
અરે શૈલેષભાઈ એમણે ન્યુટ્રલ વાત કરવી જોઈએ એમ કહું છું.
જ્યારે એ ન્યુટ્રલ તરીકે જોડાયા હોય ત્યારે તમારે એનું ભાજપ કોંગ્રેસ કરી નાખવાનું.
ના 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 ના, અરે ના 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 ના, ધીરે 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 ધીરે, અલા બૂમો ના પાડે.
અને બીજું 96,000 નહીં, સાંભળો, મહેસાણામાં 96,000 નહીં, હું કહું છું આખા રાજ્યમાં 15 લાખ રેશન કાર્ડ રદ કર્યા છે અને હજુ આવા રદ કરવાના છીએ.
અરે શૈલેષભાઈ બૂમો નહીં, બૂમો નહીં, પણ અરે ખોટી બૂમો નહીં, ખોટી બૂમો નહીં.
જે રીતે ડ્રગ્સ પકડીએ છીએ એમાં વિરોધ કરો છો, ભૂતિયા કાર્ડ પકડીએ છીએ એમાં વિરોધ કરો. અરે અત્યારે નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પછી ગુજરાતમાં એક પણ ડમી શાળા નથી કે એક પણ ભૂતિયું કાર્ડ નથી.
આ એ પ્રહલાદભાઈ વાત કરી દે છે.
ભૂતિયા કાર્ડ શબ્દ કોંગ્રેસની સાથે વયો ગયો.
આ બૂમા બૂમ કરે, આવી આ ડિબેટ નથી યાર ખરેખર.
અત્યારે એક પણ ભૂતિયું કાર્ડ નથી.
બિલકુલ
ના, તમે ભૂતિયા કાર્ડ ભૂતિયા કાર્ડ કરો છો એટલે
ના તમે એટલે આવી બૂમા બૂમ છે ને ડિબેટમાં ન હોય
બિલકુલ બિલકુલ શાંતિ,
નહીં, સાચી વાત છે.
ખૂબ. અરે પણ સંભળાય છે બધાને, તમે ધીરેથી બોલો ને તો એ દર્શકોને સંભળાય છે એમ કેવું મારું. એટલે
બિલકુલ
નહીં, તમને વાંધો હોય તો મને કાંઈ પ્રશ્ન નથી.
તમે બૂમા બૂમ નહીં કરો. અરે જાહેર,
બાકી તમે એક વડીલ દરજ્જાના વ્યક્તિ કે જે સસ્તા અનાજની દુકાન ચલાવે છે અને એ દુકાનોના પ્રમુખ છે ગુજરાતના, એને જ્યારે પ્રહલાદભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડી દો છો, ના વિચારધારા હોઈ શકે, વિચારધારા એની ભારતીય જનતા પાર્ટીની હોઈ શકે, પણ તમે સીધું ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ કરી નાખો એ મૂળ સસ્તા અનાજની દુકાનની વાત છે.
અરે પણ પ્રહલાદભાઈ કોણ છે તમારે? પણ તમારે શૈલેષભાઈ, તમારે મને ન શીખવાડવાનું હોય તમ. અરે એ એમનો વિષય છે, પણ એટલે હું કહું છું એનો જવાબ આપો ને તમે. શૈલેષભાઈ, હું કહું છું એનો જવાબ આપો ને કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, 13 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ભારતમાં છે, તો આજે જાગ્યા પછી બૂમાબૂમ કેમ?
બોલો ને જી,
આટલા વર્ષ તમે શું કર્યું? ભલે ને કોંગ્રેસનું કૌભાંડ તમારે બહાર લાવવું હતું ને, આ તમારા કૌભાંડ અમે બહાર નથી લાવતા, રોજે રોજ લાવીએ છીએ, તો તમારે એ રીતે લાવવા હતા ને.
બિલકુલ
તમે 2013માં નરેન્દ્રભાઈ વગાડી વગાડી અન્ના હજારે, કેજરીવાલ, કિરણ બેદી બધાની વચ્ચે કૌભાંડ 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 કરીને
બિલકુલ
કહું કહું કહું
બિલકુલ બિલકુલ
સત્તા ઉપર આવ્યા.
કહું.
બિલકુલ. હવે સમયનો પણ અભાવ છે, ટૂંક ટૂંકમાં પ્રતિક્રિયા પણ લઈ લઈએ. આપે જે પૂછ્યું છે મુકેશભાઈ, શૈલેષભાઈ, આપ શું કહેશો?
હા મુકેશભાઈ, તમે પાણી પી લ્યો, થાકી ગયા ખૂબ રાડો પાડી પાડીને. પણ જે પ્રકારનું જે પુરવઠા વિભાગ છે અને એમ એ પાછું કેન્દ્ર સરકારમાં આવે છે, એ કેન્દ્ર સરકારમાંથી બીપીએલ યાદી સાંભળો.
તમે આ પાડી રાડો, મેં નથી પાડી. 13 વર્ષ થયા, 13 વર્ષ, 13 વર્ષ, 13 વર્ષ તમને.
હા હા, હું ક્યાં ના નથી પાડતો એ, પણ જ્યારથી જાગ્યા ત્યારથી સવાર.
હા એમ.
અને અંત ભલા તો નહીં, અંત ભલા તો સબ ભલા.
હા જો હવે જાગે ત્યારથી સવાલ.
અત્યારે રદ થયા છે તો તમને શું વાંધો છે?
ભાઈ, આ બધી કહેવતો તો કઈ કઈ થાકી ગયા બધા હવે.
તમે કરેલા કાળા કામો, તમે કરેલા કોલસાના કાળા હાથ એ અમે અત્યારે ચોખા કરી, તમને શું વાંધો છે?
જો, પણ 13 વર્ષ, 13 વર્ષ, 13 વર્ષ, જો 10 અને 3, 13 વર્ષ
તમારે તમારા મામા માસીના આલિયા માલિયા જમાલિયા રહી નહીં જાય એનું ધ્યાન તમે રાખજો.
એ તમારા ચાલ્યા. આ 12 વર્ષમાં શૈલેષભાઈ, તમારા 12 વર્ષમાં આલિયા માલિયા જમાલિયા ચાલ્યા.
તમારે એસઆઈઆર નો વિરોધ કરવો, તમારે મતદાર યાદી સુધારણાનો વિરોધ કરવો. અમે દારૂ પકડીએ, 26,000 કરોડનો દારૂ અત્યારે 2 વર્ષમાં પકડ્યો છે તો તમને તકલીફ થાય,
અરે આ દારૂબંધી તો હળવી કરી.
મુકેશભાઈ, આઝાદી
મુકેશભાઈ, કાર્યવાહી
તમારા લોકો એનો વિરોધ કરે.
ના ના,
પછી દેશનું
થઈ રહી છે.
ડ્રગ્સ પકડીએ,
શાસન કોંગ્રેસ પાસે
એ જો,
35,000
હતું
અરે
કરોડનું ડ્રગ્સ પકડ્યું
અને
ભાઈ, નથી
છે તો તમે
આ
પકડતા તમે.
એનો વિરોધ કરો. અત્યારે
અને સ્કૂલે સ્કૂલે
પુરવઠા વિભાગને જો
પટિયા કાર્ડ પકડીએ,
મળે છે.
લૂણો લગાડ્યો હોય તો
ખોટા લોકોને રદ કરીએ
તમારા
કોંગ્રેસે
તો તમે એના
ડેપ્યુટી સીએમ જે છે ને,
લગાડેલો છે, નહીં કે ભાજપે.
વિરોધ તો ના પકડાય. મુકેશભાઈ, ના પકડાય,
બિલકુલ બિલકુલ બિલકુલ
ઉધેવ લગાડી છે
પણ બૂમો ના પાડે, પેલા ના પાડે છે.
બિલકુલ. છેલ્લી,
કોંગ્રેસે અને ઉધેવ નાબૂદ કરવા ટાઈમ જાય, ઉધેવ કાઢવાની હોય તો ટાઈમ જાય, પણ હવે સાચા માર્ગમાં ઉધેવની દવા જડી છે એટલે ઉધેવ નીકળી રહી છે.
પ્રહલાદભાઈ, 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 મારું એવું કહેવું છે, ડેપ્યુટી સીએમ ના સુરતમાં ટ્યુશન ક્લાસીસની બાજુમાં ડ્રગ્સ મળે છે. આ ભાઈને ખબર નથી.
પણ પકડે છે, પકડે છે મુકેશભાઈ.
પણ પકડે છે, પણ ક્યાંથી ગયું? ગયું ક્યાંથી?
તમે હવે તમારા લોકોને કહી દેજો, જે તમારા લોકો ડ્રગ્સ પીવા વાળા છે એને હવે ડ્રગ્સ નહીં મળે એ કહી દેજો તમારે વડવાને.
એ ગયું ક્યાંથી? ગુજરાતમાં આવ્યું ક્યાંથી? ગુજરાતમાં કોલેજમાં આવ્યું ક્યાંથી?
બિલકુલ.
હા, એ જ્યાંથી આવ્યું ત્યાંથી
એટલે મુકેશભાઈ, એક એક એક
કેમ જ્યાંથી આવ્યું?
પણ પકડ્યું છે.
અરે બોર્ડર ઉપરથી આવ્યું ભાઈ.
ડ્રગ્સ પકડવું સારું કે જવા દેવું?
તમારી નીતિ નથી, તમારી નિયત નથી.
ડ્રગ્સ પકડવું સારું કે દેશમાં જવા દેવું સારું? 1600 કિલોમીટરના દરિયાકાંઠેથી આખા દેશમાં ડ્રગ્સ જાય છે.
તમે અરે પણ બોર્ડર ઉપરથી તમે યાર આ થોડીક મગજની વાત કરો કે બોર્ડર ઉપરથી જાય છે કેમ અંદર?
બિલકુલ બિલકુલ. મુકેશભાઈ, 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 સમયનો અભાવ છે.
તમે ફૂટેલા
બિલકુલ
પકડવું સારું
છે, તમારું બધું
બિલકુલ.
કે યુવાનોના મોઢામાં જવા દેવું સારું?
તંત્ર ફૂટેલું છે તમારું, ભ્રષ્ટાચાર થાય છે તમારો,
શૈલેષભાઈ, શૈલેષભાઈ અને મુકેશભાઈ, મુકેશભાઈ, ટૂંકમાં ટૂંકમાં, આજે બિલકુલ આજે કાર્યવાહી થઈ, એ કાર્યવાહી ના થવી જોઈએ?
થવી જ જોઈએ.
બિલકુલ થવી જોઈએ.
પણ કેમ 13 વર્ષથી ના થઈ, કેમ 30 વર્ષથી ના થઈ?
એટલે કાર્યવાહી ભલે મોડી થઈ પણ થઈ ખરી.
મારું એવું કેવું છે.
બિલકુલ બિલકુલ. જો કે સમયનો અભાવ છે.
દૂધમાંથી પૂળા કાઢવા સિવાય કાંઈ નથી તમારી પાસે.
બિલકુલ. શૈલેષભાઈ, મુકેશભાઈ અને આપ તમામ આ ચર્ચામાં જોડાયા અને તે બદલ આપ તમામનો આભાર.
એટલે પ્રધાનમંત્રીના ભાઈ આંગળી ઊંચી કરતા હતા, તમે બહુ.
હાલ જે આ મહેસાણાનો આ ખુલાસો, આ માત્ર જે એક જિલ્લાનો નથી પરંતુ આ એક ચેતવણી છે, ગરીબોના હક પર ડાકો હવે નહીં ચાલે. સરકારની કાર્યવાહીથી અપાત્રો બહાર થયા છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન પણ એ છે કે શું આ અનાજ જે સાચા ગરીબો છે તેમના સુધી પહોંચશે ખરું? શું આવા લોકો સામે પણ કડક કાર્યવાહી થશે? તેવો પણ સવાલ છે. હાલ તો આ સવાલો સાથે આજની આ ચર્ચાને પણ અહીં પૂર્ણ કરીશું. વધુ મહત્વના અપડેટ અને માહિતી માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.